આજે આપણે જાણીએ છીએ કે આપણી ભારતીય પરંપરા ઘણી ખોરવાઈ ગઈ છે. જેમ જેમ ગામડાઓનો નાશ થતા શહેરોનો વિકાસ વધી રહ્યો છે, તેમ આપણી સંસ્કૃતિનો પણ નાશ પામતો જાય છે. તેવામાં VADODARAના ડભોઈ આદિવાસી સમાજે પરંપરા અનુસાર આધુનિક જમાનામાં પણ વર્ષો જૂની પોતાની પરંપરા જાળવી રાખતા મૈયત થાય ત્યારે ઢોલ નગારા સાથે તેની અંતિમ યાત્રામાં મહિલાઓ પણ ભાગોળ સુધી પહોંચી હતી. તો આમ તો જ્યારે કોઈ માનવી મૃત્યુ પામે છે ત્યારે ફક્ત પુરુષો જ તેના શવની પાછળ પાછળ સ્મશાન સુધી જતા હોય છે, પણ ભારતમાં અનેક જગ્યાઓએ કહેવાય છે કે અંતિમ યાત્રામાં મહિલાઓએ ના જવું જોઈએ અને મહિલાઓએ અગ્નિદાન પણ ના આપવું જોઈએ. ત્યારે આ દરેક પ્રણાલીની પાછળ પોતાના સમાજની રીતિ રિવાજ મુજબ આદિવાસી બહેનો અંતિમ અગ્નિ સંસ્કારમાં પણ જતા હોય છે અને અંતિમ યાત્રામાં જતા હોય છે. ત્યારે તેવો એક કિસ્સો સામે આવ્યો છે ડભોઈ તાલુકાથી. ડભોઈ તાલુકામાં રહેતા આદિવાસી સમાજની વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના કરનેટ નર્મદા વસાહતમાં બીજામાં ચીમજીભાઈ દામજીભાઈ વસાવાનું મૃત્યુ થયું હતું. ત્યારે આદિવાસી સમાજની પરંપરા અનુસાર પોતાની સંસ્કૃતિ અને આધુનિક જમાનાની વર્ષો પહેલાની પરંપરાને પણ જાળવી રાખવા માટે ઢોલ નગારા સાથે અંતિમ યાત્રામાં મહિલાઓ પણ ચકલા ભાગોળ સુધી આવતા હોય છે. એટલું જ નહીં પણ પોતાના સમાજની રીત રિવાજ મુજબ અંતિમ અગ્નિ સંસ્કાર પણ કરતા હોય છે. તેઓ આ કિસ્સો જે છે અન્ય કોઈ રાજ્ય કે દેશમાંથી નહીં પણ આપણા Gujaratમાંથી સામે આવ્યો છે.